ભરૂચ બેઠક ઉપર ભાજપના જ ઉમેદવાર મનસુખ વસાવાને પછાડવા કોને વધુ રસ? જો આ બેઠક કોના હાથે જશે આ અહેવાલમાં.
શું ભરૂચ લોકસભાની બેઠક 30 વર્ષના શાસન બાદ ભાજપ ગુમાવશે ખરી? આ પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બન્યો છે. ભરૂચ લોકસભા ચૂંટણી 2024 પહેલાથી ચર્ચામાં રહેલી બેઠક છે. ભરૂચ બેઠક પરનો આ વખતની ચૂંટણીનો જંગ રસપ્રદ જામ્યો હતો. 6 ટર્મના સાંસદ મનસુખ વસાવા જ્યાં એક તરફ ચૂંટણી જંગમાં ભાજપનો ચહેરો તરીકે સાતમી વાર મનસુખભાઈ વસાવાને ઉતારવામાં આવ્યા છે, બીજી તરફ કોંગ્રેસ તો પિક્ચરમાંથી નીકળી ગઈ છે. ગઠબંધન થકી આપના વર્તમાન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાનમાં ઉતારી રાજકીય માહોલમાં ગરમાવો લાવી દીધો છે. ભરૂચ લોકસભા બેઠક પર એક બે છમકલાઓને બાદ કરતા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. તેમાં પણ ગુજરાત રાજ્યમાં મતદાનની ટકાવારીમાં વલસાડ બાદ ભરૂચે બીજા નંબર ઉપર બાજી પણ મારી લીધી છે. ખાસ કરી આદિવાસી ઉમેદવાર વચ્ચે જામેલા આ જંગમાં આદિવાસી સમુદાય દ્વારા પણ ભરપૂર માત્રામાં મતદાન કર્યું છે. આ બધા વચ્ચે કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં કંઈક આંતરિક ખીચડી રંધાઈ હોવાની બુબણાણ ખૂબ ચર્ચામાં આવી છે. તેમાં પણ પોતાના જ પક્ષના સેનાપતિને નુકસાની થાય તેવા પ્રકારના ષડયંત્ર ખુદ પાર્ટીના જ કેટલાય હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યા હોવાની વાત સતત મતદાન પ્રક્રિયા બાદથી જ મીડિયા અને લોકોમાં ગુંજતી થઈ ગઈ છે. કહેવાય છે કે ભાજપનો આંતરિક મામલો સપાટી ઉપર આવ્યા બાદ અને પોતાની પોલ ખુલ્લી થતા જોતા જ કેટલાક ભાજપના આગેવાનોએ કેટલાક મીડિયા કર્મીઓ સુધી બંધ કવરો પહોંચતા કરી પોતાની કલમને શાંત રાખવાના પ્રયાસ પણ કર્યા છે. તેવામાં શું મનસુખ વસાવા જેવા આખા બોલા નેતાની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટે ભાજપમાં જ આંતરિક ખૂબ મોટી ગેમ રમાઈ ગઈ છે તેવી બાબતોએ પણ લોકોમાં જોર પકડ્યું છે. કેટલાક રાજકીય પંડિતોનું આખા ઘટનાક્રમ ઉપર વિશ્લેષણ બાદ એવું પણ માનવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા 3થી 4 આગેવાનોએ જાણે કે મનસુખ વસાવાને હરાવવા માટે સોપારી લઈ લીધી હોય તેમ કહેવાઈ રહ્યું છે. હવે આ સોપારી ગુજરાત લેવલથી આવી હતી કે સ્થાનિક નેતાઓએ જ અંદરો અંદર ષડયંત્ર રચ્યું છે તે તો 4 જૂનના પરિણામ બાદથી જ મામલો સ્પષ્ટ થઈ શકે તેમ છે. હાલ આ બધી વાતો માત્ર ચૂંટણીનો માહોલ ખતમ થયા બાદની છે અને ચર્ચાઓ સામે છે. આ તમામ બાબતની અમે કોઈ નક્કર બાહેધરી આપતા નથી, પરંતુ લોકતંત્રના ચોથા સ્તંભની ફરજના ભાગરૂપે રાજકીય ગતિવિધિઓથી પ્રજા વાકેફ રહે માટે આ અમારા પ્રયાસ છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને હોદ્દેદારો પણ ખુલીને પોતાનો પક્ષ પ્રજા સમક્ષ મૂકે તેવી પણ આશાઓ મામલો સામે આવ્યા બાદથી ચર્ચાઈ રહ્યો છે.
કહેવાય છે કે આ ચૂંટણી જો મનસુખ વસાવા પાતળી સરસાઈથી પણ જીતે છે તો તે તેઓનું અંગત રાજકીય અનુભવ જ ગણાશે. તેઓની વર્ષો જૂની રાજકીય કારકિર્દી આ ચૂંટણીમાં તેઓની સફળતા હાંસિલ કરાવી શકે તેમ છે. તેમજ તેઓના લોક સંપર્ક થકી તેઓ જીતમાં સફળ થાય તેવું પણ માનવામાં આવે છે. જે સંગઠન થકી નહીં પરંતુ પોતાની મહેનત થકી સારું પરિણામ લાવી શકાય છે તેમ મનસુખભાઈને પણ અંદરો અંદર અંદાજ બૂથ લેવલની પેટીઓ ખુલ્યા બાદથી જ આવી જશે તેમ પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ જે રીતે વિધાનસભા હોય, ભરૂચ નગરપાલિકા હોય, વિવિધ નગરપાલિકા હોય, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં જે પ્રમાણે ઉમેદવારો ઊભા રહેતા હોય છે અને તે પોતે મત મેળવવા માટે જે મહેનત કરે છે તે લોકસભાની ચૂંટણીમાં મહેનત કરતા જોવા ન મળ્યા હોવાના કારણે ભાજપને આ બેઠક જીતવી ભારે પડી શકે તેમાં કોઈ શંકાને સ્થાન નથી.